લા ઘુઘલા, એ ઘુઘલા, જ્યાં જેવા મારો બેટો. એટલે મારા કાકો ચમ રાડ્યું પાડે? શું થયું કાકા, ચમ રાડ્યું પાડો ચારના? તો એવું થયું ને કે તારી મા મને સપનામાં આવી અને મને કે આપણા ઘુઘુનું નામ કે કિસુડો છે, તો તમે ક્યાં ને ઘુઘુ ઘુઘુ કે ચમ કરો છો? તે મને તો આજ તો બીવરાયો તાર માએ, એટલે હું સમજ્યો. પણ હવે પછી ઘુઘુ હું તને કિસુ કહીને બોલાવીશ, જેમ કે તાર માં એમ કહેતી હતી કે જો તમે મારા છોકરાને કે કિસુ નામથી નહીં બોલાવો ને તો કે હું તમને ખાટલામાંથી કે હેઠા પાડીશ. તે હા, ફટાફટ તૈયાર થઈ જવો રો. આ તમારા કાકો મારો ઊન તેડા દાના હે, તે રમણ ભમણ તો ના ફરાય, ને મારો બહુ ચકવડી જતી રહેતો પાછી.
હું ચોકન તૈયાર છો, છે લગનમાં જવાનું છે કે શું?
એટલે આ ના બુડા, આજ તો મારા કાકો મારું ઓન તેડવા જાના હે, તો રમણ ભમણ તો ના ફરાય. અને
એવું છે એમ ને?
ઓય લ્યા, તને શું ખબર પડે આમાં? કાકા તમે મારા વહુ તેડવા ચાર જવાના? કાલ કહેતા હતા ને કે હું તેડવા જઈશ. હારું હેડ, હવે તું કોમે જા, હું તાર ઉના જ તેડી આવો. આ મારો બેટો વહુમાં મન તો નથી, પણ આને છે ને એક આઈડિયા કરું. એને કોમ કરીને આવતા આવતા તો હું ખોટી ખોટી વહુ બનાવીને એને બતાવી દઉં વળી. સારું કાકા, હાલ તો હું કોમે જવરો છું, પણ હોજ પડતા પડતા સુધી મને તમે મારી વહુ લાયેલ છો. હાલ તો હું કોમે જવરો. હવે એક આઈડિયા કરું, કુકુને એમ કહું કે તાર બહુ વાડામાં બેઠી છે અને ખાલી ખાલી આ ઓઢણું પડ્યું ને એ હુલ્યું છે અહીંયા કે એના ઉપર ઢોકી દઉં વળી. અને કહું કે તાર બહુ તો વાડા છેડે બેઠી છે, એ આવીને મને મને પૂછવાનું છે જ અમે. તે એને ઓઢાડીને પછી એ બેટો જેવો દડવા જાય છે એ હુલ વાગશે, પણ એને ચા ખબર પડે કે વહુ છે હુલ છે. એટલે પછી હવે ખાલી ખાલી આ ઓઢણું રહ્યું ને હુલ માથે જઈને ફટાફટ ઢોંકી ને વળી કુકલો આવી જાય છે. અરે ઓઢણું એના માથે જઈને ઢોકાડી દઉં અને ખાલી ખાલી કુકુનું બહુ બનાવી દઉં વળી. એને ચા ખબર કે હાંસની છે કુડની, એટલે અહીં કને એને બનાવી દઉં પાછું. હા, હવે લાગે છે કુકુની બહુ હો. હવે ફટાફટ જતો રહું ઘરે, ને કે વળી કુકલો આવીને મને હવે પૂછશે જ પાછો. એટલે મારા કાકો મારા વહુને તો તેડીને આવ્યા છે, તો જ્યાન તો ઘણી વાર થઈ ગઈ, હવે હોજ પડવાય. તો લાય મારો વહુ આવી છે, હું તો એના હારું અને એટલે લઈ જઉં. ખાસ યાદ તો હું રાજી થશે. એટલે હવે ઘરે જઈને એને સણિયા ખવડાવું. અને તાર ખાઈ ખા હું કાકાને પૂછું વળી. કાકો તો બેઠા છે. કાકા તમે મારા વહુ લાયક ના લાયા? હવે કુકુ તારો હું તો તેડી આવ્યો ને હાલ આવીને બેઠો જ જોજી તો જા, તાર બહુ વાડા ચેડે બેઠી છે. લાયતા સણિયા વહુને હાલતા આવું અને બોલાવતા વહુને મારે ઘણા દાડે બહુ આવી છે એટલે.
લેલી તારા હારું, લેલી તારા હારું સણ્યા લાયા જો. ચમા બોલતી નહીં મારી બેટી. ઓ મારી બેટી સટુણી ભરે મન તો ઉપર હતા. કાકા, મારું હવે મને સટુણી ભરીને તો હું એને ધોકો છોડીને આવતો રહ્યો. હેડો કાકા, આપણે મારું જોતા અહીંયા વાડામાં. ચા છે ઘુઘુ તારવો હોય કન તો? હું અહીં તો વાડામાં તો બેઠી જ હતી પાછળ. જો ઘુઘુને મેં જેવી આઈડિયા વાપરી, એને ખબર ના પડી કે આ બહુ હાસી હતી કુડી હતી. અને જો એ પાછો કોમે જતો રહ્યો હવે. અને જો સીધી ઓંગળીથી જીના નીકળે ને તેને વોંકી કરી દેવાની. એનો મતલબ એમ કે અમારે કુકુ તો છે ગોંડો. હવે એને તો ખબર હતી કે હાસી હતી કુડી હતી. કુકુન તો હજી હગી એ નથી કરી, પણ તો એને તો મને જ કે હવે મારું તો હાસની જતી રહી છે, મેં મારી છે. જો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આવા બીજા વિડીયો પણ આપણે આવશે હજુ.